મ્યુચ્યુઅલ ફંડ્સ બરાબર છે રજૂઆત કરે છે રોકાણનું યોગ્ય પગલું ન્યૂઝ એટીન નેટવર્ક આના સહયોગથી.
તમને ખબર જ છે કે લાઈફમાં પહેલું સ્ટેપ ઓલવેઝ હાર્ડ હોય છે. મેરેજ પહેલાં મને મ્યુચ્યુઅલ ફંડ વિશે કશું જ નોલેજ નહોતું. લકીલી મારા હસબન્ડ એ બહુ વર્ષોથી મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા હતા. પછી મેં એમની જોડે સમજ્યું અને મને ખબર પડી કે મ્યુચ્યુઅલ ફંડ એ કેટલી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને એ જ મને મોટિવેટ કર્યું અને મેં મારું ઇન્વેસ્ટમેન્ટ મ્યુચ્યુઅલ ફંડમાં ચાલુ કર્યું. હાય, મારું નામ દેવાંશી વિરમગામી છે. થોડું ઇન્વેસ્ટ કરો બટ વહેલા ઇન્વેસ્ટ કરો. સો મારો ફ્યુચર ગોલ બહુ ક્લિયર છે કે મારે મારું ભવિષ્ય સલામત રહે અને મારે કોઈના પર નિર્ભર ના રહેવું પડે.
મ્યુચ્યુઅલ ફંડમાંના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત બધા દસ્તાવેજોને ધ્યાનથી વાંચો.
મ્યુચ્યુઅલ ફંડ્સ બરાબર છે રજૂઆત કરે છે રોકાણનું યોગ્ય પગલું ન્યૂઝ એટીન નેટવર્ક આના સહયોગથી.